સરથાણા નેચર પાર્કમાં ભુવનેશ્વર અને ઇન્દોરથી નવા પ્રાણીઓ આવી રહ્યા છે, જેમાં ત્રણ કદાવર વાઘ સહિતના પ્રાણીઓ સુરતને મળ્યા. surat પાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્કમાં ત્રણ વાઘનું આગમન થતાં દોઢ મહિના પછી પાર્કની રોનક વધી જશે. ડિસેમ્બર જાન્યુઆરી દરમિયાન ઓરિસ્સાના ભુવનેશ્વર ઝૂની મુલાકાતે ગયેલ સુરતની ટીમને એક નર અને એક માદા વાઘની જોડી ભેટ મળી હતી. ઉપરાંત બે માદા વરુ, બે નર અને ત્રણ માદા શિયાળ, બે માદા બાર્કિંગ ડિયર તથા એક નર અને બે માદા ચોશિંગા પણ લવાયા છે. પ્રાણીઓના બદલામાં સુરતથી નંદનકાનન ઝૂને ત્રણ નર અને બે માદા જલબિલાડી, એક નર અને એક માદા સિલ્વર ફિશાઉલ, 10 કાચબા, બે નર વરુ અપાયા હતા. ઉલ્લેખનીય છે કે અગાઉ ઓક્ટોબરમાં ઇન્દોરથી એક નર વાઘ surat લવાયો હતો. સાથે આ પાર્કમાં કૃષ્ણા વાઘ સહિત હવે વાઘની સંખ્યા ચાર થઈ ગઈ છે, જ્યારે બે વ્હાઇટ સાથે વાઘની કુલ સંખ્યા છ થઈ છે.
હું doctor Rajesh Patel, in-charge zoo superintendent, Sarthana nature park, Surat મહાનગરપાલિકા. સરથાણા નેચર પાર્ક ખાતે આપણે 2 વર્ષ 2 મહિના પહેલાં ઇન્દોર ઝૂ ખાતેથી એક્સચેન્જ કરી અને એક નર ટાઈગર મેળવવામાં આવેલો હતો, જેનું નામ રુદ્ર છે. અને ગયા મહિનામાં ભુવનેશ્વર ઝૂ ખાતેથી એક ટાઈગરની જોડી એક્સચેન્જ પ્રપોઝલમાં મેળવવામાં આવેલી છે. એની સામે આપણે પાંચ જળબિલાડી, ત્રણ મેલ અને બે ફિમેલ, એક સિલ્વર ફિઝન્ટની જોડી અને 10 સ્ટાર ટાર્ટ્રિજ આપેલા હતા. એની સામે આપણને ટાઈગરની જોડી, જેમાં ફિમેલનું નામ શ્રી છે અને મેલનું નામ અભય છે. તેઓની ઉંમર 3થી 3.5 વર્ષની છે. અને ત્યાંથી બે વુલ્ફની ફિમેલ અને બાર્કિંગ ડિયરની એક જોડી અને ત્રણ ચોસિંગા મેળવવામાં આવેલા છે. હાલમાં તેઓ બંને ટાઈગરને ક્વોરન્ટાઇન એરિયામાં રાખવામાં આવેલા છે અને એનો ક્વોરન્ટાઇન પીરિયડ પૂરો થયાથી પબ્લિક ડિસ્પ્લે માટે રિલીઝ કરવામાં આવશે. હાલ ખાલી સોમવારના દિવસે જ્યારે પબ્લિકની મુલાકાતનો ઓફ રહેતો હોય છે ઝૂમાં, એ દિવસે એ લોકોને નવા વાતાવરણમાં સેટ કરવા માટે 2-2 કલાક માટે ડિસ્પ્લે એરિયામાં રિલીઝ કરવામાં આવે છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.